નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જે મુજબ અમે વાત કરી હતી કે લાભ પાંચમ પછી BS9ની ટીમ જે છે તમામ માર્કેટિંગ યાર્ડોની મુલાકાત લેશે અને BS9ની એ ટીમ જે છે એ હવે તમામ ગામડાઓ સુધી પહોંચી રહી છે. તો શરૂઆત અમે ત્યાંથી કરી છે કે હળદળ ગામે જે ઘટના બની ત્યાં કેટલા બધા ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી અને હજુ એ ઘણા એવા ખેડૂતો છે જે જેલવાસ ભોગવી રહ્યા છે. તો આજે અમે સિરવાડિયા ગામે ઉપસ્થિત છીએ. આ સિરવાડિયા ગામમાં ખેડૂતોની 5 જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી અને હજુ એ જેલમાં છે. ત્યારે એ ઘરની સ્થિતિ શું છે, તેમના ઘરના શું કહી રહ્યા છે, એમની સાથે આપણે સીધી વાત કરવાની કોશિશ કરીશું. એમના પિતા આપણી સાથે ઉપસ્થિત છે, ખેડૂત જે જેલમાં છે. મારે ખાસ એમને પૂછવું છે કે અત્યારે શું સ્થિતિ છે અને સૌથી પહેલા જો સોશિયલ મીડિયામાં કોઈ વિડીયો વાયરલ થયો હોય તો એ સિરવાણિયા ગામનો વિડીયો હતો કે એ બધા જ ગામના લોકોએ મળી અને જે ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી, જે ખેડૂત જેલમાં હતા એમના ખેતરનું કામ કર્યું હતું. પહેલાં તો એ ગામની એકતાને, ખેડૂતની સંગઠિતતાને સલામ છે, કારણ કે આવું ભાગ્યે જ જોવા મળતું હોય અને સિરવાડિયા ગામથી જ આ શરૂઆત થઈ હતી. ત્યાર પછી દુધઈ ગામમાં પણ આવું જ જોવા મળ્યું. એટલે ક્યાંક ને ક્યાંક જાગૃતિની શરૂઆત આ સિરવણિયા ગામથી થઈ હતી. ત્યારે જે ખેડૂત જેલમાં છે એમના પિતા સાથે આપણે વાત કરીએ અને તેઓ શું કહી રહ્યા છે તે જાણીએ. તમારા દીકરાની અટકાયત કરવામાં આવી છે, તમારો દીકરો જેલમાં છે અને તમારા ગામના બધા લોકોએ મળીને તમારા ખેતરનું કામ કર્યું છે. અત્યારે કમોસમી વરસાદ થયો છે, તો ખેતીની શું સ્થિતિ છે?
ખેતીને એમ માનો ને કે આ બધા ઉંબળીને મૂકી દીધી તો ખેતી તો આ વરસાદના હિસાબે બધું પલ્લી જ ગયું. કપાનું ઓલું બે પણ ઉંબળીને મૂકી દીધી, તરત તો નીકળે નહીં બેન. આ પછી આમ વરસાદ થયો એટલે અત્યારે 2 દી બધું બંધ પડ્યું છે. લીલાના હિસાબે કાંઈ કામ થતું નથી. હા, બધું કામ રજળ જ પડ્યું ને તો આ થોડા જાજા માણસો એ ઉંબળે જ મૂકીને કે અમારેથી બે થોડુંક ઉંબળે.
તમારો દીકરો જે જેલમાં છે, આ એમનો દીકરો છે અને નાના નાના બાળકો છે અને જે રીતે દિવાળીનો સમય હતો અને ખેડૂતની અટકાયત કરવામાં આવી, આ સરકારનું, આ તંત્રનું જે પગલું છે તે તમને કેવું લાગે છે? ખેડૂતો ઉપર જે આ પ્રકારનું ભ્રષ્ટાચાર કે અન્યાય થઈ રહ્યો છે એ તમે એને કયા શબ્દોથી વર્ણવશો?
એમ માનો ને ખેડૂત હાટું થઈને અમે તો એ જ્યાં હતા ને જેલમાં ગયા છે, એટલે અમારે બીજું જ કઈ હતું નહીં કે ખેડૂત સંમેલન છે એટલે જવું છે મિટિંગમાં, એમ છોકરા કહીને ગયા છે. ખેડૂત આ ઉલેની માંગણી હતી, અમારે બીજી કઈ એમ કે કોઈ જાતા નથી. આ ખેડૂત હતું એમાં જ્યાં છોકરા એમાં ન્યાથી તો હજી અમારે ફરીને મુલાકાત મારા છોકરા જ નથી થઈ.
તમારા પુત્ર જેલમાં છે, તો તમને કોઈ માહિતી મળી છે કે ત્યાંની સ્થિતિ શું છે?
ના, એવી મેં શું દે હવે આવડા અમુક અમુક માણસ દે હમાસર દે, એ કે આમ છે ને તેમ છે, બરોબર એ સારું છે ને સારું તો અમે કેમ ભળ્યા વગર આ અમારું કામ રજળે કેમ સારું માનવી?
ખેડૂતો નિર્દોષ હતા, પોતાનો અવાજ ઉઠાવી રહ્યા હતા, તો શું તમને એવું નથી લાગતું કે ખેડૂતોના અવાજને ક્યાંક ને ક્યાંક દબાવવાની કોશિશ થઈ રહી હોય?
હા, એવું થઈ જ રહ્યું હોય ને બેન, નકર તો આ બધું ક્યાંથી ને થાય? પૂરા એ કે છે ને અમારે તો માનો ને ખેતી કરતા કરતા હાલતા હાલતા ઠેલિયું કપાઈ વીણતા વીણતા મૂકીને ગયા, ત્યાંથી એ પકડી ગયા ખોટી રીતે. અને કોઈ અમારા છોકરા ગાય ન કરે, આ પેલી વાળા ગયા અને પકડી લીધા ખેડૂત ઓલામાંથી. પછી આપણે શું કરવાનું?
ખેડૂતો નિર્દોષ હોવા છતાં એમને જેલમાં નાખવામાં આવ્યા છે, તો અને આટલા દિવસ થઈ ગયા છે, હજુ સુધી કોઈ કઈ નિર્ણય નથી લીધો, શું કહેશો એના વિશે?
એનું કાંઈ નિર્ણય જ નથી કે કોઈ અમને કોઈ કાંઈ કરતું જ નથી કે તમારો છોકરો આ ટાઈમે છૂટી જશે. એમ ખરેખર છોડી દો તો એમ હાથે પગે લાગી બધાને. બીજું એમ શું કેવી?
જે રીતે હળદળ ગામે ઘટના બની, ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો હતો, તમે અવાજ ઉઠાવ્યો હતો, હવે પછીના સમયમાં ક્યારેય ખેડૂત સાથે અન્યાય થાય તો તમને અવાજ ઉઠાવવામાં શું ડર લાગશે?
ડર તો ન જ લાગે ને, ડર શું લાગે? પણ આ ખેડૂત માટે ગયા હતા, એમાં પછી આ બોલ્યા છે. આપણે તો હું જ કઈ હતો નહીં, છોકરા બધા હતા.
જે ખેડૂતની અટકાયત કરી અને જેલમાં પૂરવામાં આવ્યા છે એ ખેડૂતના દાદા આપણી સાથે ઉપસ્થિત છે. મારે એમને પૂછવું છે કે જે રીતે સિરવાણિયા ગામથી શરૂઆત થઈ હતી, ખેડૂતોએ એકબીજાને મદદ કરવાની, ક્યાંક ને ક્યાંક સિરવાણિયા ગામથી એકતા દેખાય, સંગઠિતતા ખેડૂતની દેખાય છે, તો મારે એમને પૂછવું છે કે સિરવાણિયા ગામની એકતા અને તમને જે રીતે ખેડૂતને અટકાયત થઈ હતી, તમારા ખેતરનું કામ જે રીતે બધાએ ભેગા મળીને કર્યું છે, તમારા ગામની એકતા વિશે શું કહેશો અને અન્ય ખેડૂતો જે તમને જોઈ રહ્યા છે એમને સંગઠિત થવા માટે શું કહેશો તમે?
અમે તો બીજું શું કહેવી, અમે તો આ કહેવી કે ભાઈ આ અમારા ખેડૂત એમ ઓલું થયું છે નુકસાન એટલું.
અને નિર્દોષ હોવા છતાં જેલમાં પૂરવામાં આવ્યા, શું કહેશો?
નિર્દોષ હોવા છતાં પૂર્યા છે જેલમાં, પછી શું કરવાનું?
અને તમને ક્યારે ખબર પડી કે તમારા દીકરાને આ રીતે જેલમાં લઈ ગયા?
અમને તો પછી બીજા જે હા એ ખબર પડે કે જેલમાં પૂર્યા એમ.
આજે કેટલા દિવસ થયા છે જેલમાં છે એના?
જેલમાં પૂર્યા છે એને ઘણા દિવસનો છે આ તો, કેટલા આજ હે 15 દી જેવું થયું ને, આ તો 15 દી જેવું થઈ ગયું, હજી તો કઈ નિર્ણય છે જ નહીં.
નિર્દોષ હોવા છતાં 15 દિવસથી જેલમાં છે, તો જે સરકાર, તંત્ર, પ્રશાસન તમને જોઈ રહ્યું છે એને તમે શું કહેશો?
અમારે જલ્દીથી છોકરાને છૂટા કરો તો સારું એમ કે એમ. હા, ઘરે નાના નાના છોકરા રોવે જ છે, જેજુના જ્યાં ને તેજુના રોવે છોકરા, શું કરવાનું?
દિવાળી જેવો પર્વ ગયો છે, ઘરમાં એક મોભી દીકરો નથી, તો શું કેવી સ્થિતિ હતી ઘરમાં?
દિવાળી ક્યાં બનાવી? અમારે કેમ દિવાળી બનાવી?
છોકરો ઘરે ન હોય એમાં દિવાળી કેમ થાય?
અને તમારા ગામમાંથી કેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે?
5 ની.
અને એ તમને જે ગામ લોકોએ બધા ભેગા થઈને મદદ કરી હતી, તો આપણામાં એક ખેડૂતનો એક શબ્દ છે ઢાલ, તો તમે એકબીજાને ઢાલ દેવા ગયા હતા, ખાલી મદદ માટે આવ્યા હતા?
મદદ માટે જ છે બધા, એ તો મદદ માટે જ આવ્યા, પછી શું કરે?
અને ખેતરનું બધું કામ પૂરું થઈ ગયું છે કે વરસાદના કારણે નુકસાની છે?
હજી તો કેટલું બાકી છે કામ, તો વરસાદના કારણે જ આ રહ્યું બધું. જો કપા તળાઈ ગયેલા છે, ખોખા પાથરા પડ્યા છે, એ બધું હળાઈ ગયું.